ભાજપ સરકાર કે જે સ્ત્રી સશક્તિકરણની મોટી મોટી વાતો કરે છે, પરંતુ આજ ભાજપ સરકારના રાજમાં મહિલાઓ અસુરક્ષિત છે. એક બાદ એક દુષ્કર્મની ઘટનાઓ સામે આવતી રહે છે અને જેમાં ભાજપના નેતાઓ કે કાર્યકર્તાઓની સંડોવણી પણ સામે આવે છે. ત્યારે વધુ એક દુષ્કર્મની ઘટના સામે આવી, જેમાં ભાજપના કાઉન્સિલર દ્વારા દુષ્કર્મ આચરવામાં આવ્યું હોય. ત્યારે હવે તેને જ લઈને રાજકારણ પણ ગરમાયું છે. ત્યારે કયા ભાજપના કાઉન્સિલર દ્વારા આ કૃત્ય કરવામાં આવ્યું તે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. રાજ્યમાં એક બાદ એક દુષ્કર્મની ઘટનાઓ સામે આવી રહી છે અને જેમાં ક્યાંક ને ક્યાંક ભાજપના નેતાઓની કે કાર્યકર્તાઓની સંડોવણી પણ સામે આવતી હોય છે. ત્યારે હવે આણંદમાં ભાજપના કાઉન્સિલરની કરતૂત સામે આવી છે કે જેમાં Anand નગરપાલિકા વોર્ડ નંબર 6ના કાઉન્સિલર દિલીપ ઉર્ફે દીપુ પ્રજાપતિએ પરિણીતા સાથે ઘરમાં ઘૂસીને દુષ્કર્મ આચર્યું હતું. આ દરમિયાન મહિલાના પતિ આવી જતા ભારે હોબાળો મચ્યો હતો અને લોકોએ ભેગા થઈને કાઉન્સિલરને મેથી પાક પણ ચખાડ્યો હતો. ત્યારે આ કાઉન્સિલર સામે જે પોલીસ ફરિયાદ છે તે પણ નોંધવામાં આવી છે. ત્યારે આ જ બાબતને લઈને આમ આદમી પાર્ટીના જે karsandas bapu છે તે પણ મેદાને આવ્યા છે અને જે ભાજપ સરકાર છે તેની ઉપર આકરા પ્રહાર છે તે કરવામાં આવ્યા છે. ત્યારે આમ આદમી પાર્ટીના karsandas bapu ભાજપ ઉપર આકરા પ્રહાર કરતા શું કહી રહ્યા છે તે સાંભળીએ.
ભાજપ હદ થઈ ગઈ, હદ. તમારા એક સેવકે, કાઉન્સિલરે ભાજપ જે આણંદની અંદર જે બળાત્કાર કર્યો એ પાપની હદ છે. સ્ત્રી સશક્તિ ઉપર અપમાનની હદ છે. પાછા વળો, પાછા. કેવા સેવકો રાખીને તમે બેઠા છો? અરે રાવણ સારો હતો કે એને લક્ષ્મણ રેખા નહોતી ઓળંગી. તમારો આ સેવક દીપુ પ્રજાપતિ ઘરની અંદર જઈને એ દીકરી ઉપર, એ બેન ઉપર બળાત્કાર કરે છે. શરમ આવવી જોઈએ. તમે ધર્મની વાતો કરો છો, કયા ધર્મમાં આ દુનિયામાં આવા કાર્યો કરવા માટે લખ્યું છે? પાછા વળવાની જરૂર છે, પાપથી ડરવાની જરૂર છે, ધર્મથી ડરવાની જરૂર છે. એક બાજુ તમે સ્ત્રી સશક્તિકરણની વાતો કરો છો ને એક બાજુ તમારો જ સેવક આ ન કરવાના ધંધા કરે છે. ગુજરાત જવાબ માંગે છે, દેશ જવાબ માંગે છે કે તમારી સ્ત્રી સશક્તિકરણની વાતો ક્યાં ગઈ? પાછા વળો. આ કામ કરનારને સખતમાં સખત જો સજા ન મળી, તમારો ખોટો પાર્ટી પ્રેમ જો ક્યાંય આડો આવ્યો, તમારા સેવક પ્રત્યેનો પ્રેમ ક્યાંય આડો આવ્યો અને અમારી બેન દીકરી જેના ઉપર આ કામ થયું છે એને જો ન્યાય ના મળ્યું ને તો ગુજરાત રોડ ઉપર આવશે. તમને તમારો ઓરિજિનલ ધર્મ આ ધંધા કરવાનો જે છે ને એ યાદ અપાવશે. બે હાથ જોડીને વિનંતી કરું કે ખોબલે ખોબલે મત મળ્યા છે તો બેન દીકરીની આબરૂ સાચવતા શીખો. અરે સાચવો નહીં તો કઈ વાંધો નહીં, કમસે કમ લૂંટવાના ધંધા બંધ કરો. ભગવાન માફ નહીં કરે, લોકો માફ નહીં કરે. ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો અને આવા લોકોને ફાંસીએ લટકાવો. જય હિન્દ, ભારત.
ત્યારે જે પ્રમાણે જે આણંદના કાઉન્સિલર જે દિલીપ ઉર્ફે દીપુ પ્રજાપતિ સામે જે અત્યારે હાલ જે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને જે મહિલા ઉપર દુષ્કર્મ ઘરમાં ઘૂસીને તેને કર્યું છે, ત્યારે તેને જ લઈને હાલ તો ભાજપ પાર્ટી ઉપર દાગ લાગી રહ્યો છે, જેથી કરીને ભાજપ પાર્ટી દ્વારા દીપુ સામે જે આકરા પગલાં છે તે ભરવામાં આવે અને તેને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ત્યારે ખાસ કહી શકાય કે કરસનદાસ બાપુએ ભાજપ ઉપર પ્રહાર કરતા કહી રહ્યા છે કે ભાજપ સરકાર તેમને જે સ્ત્રીઓની રક્ષા નથી કરી શકતી, પરંતુ તેમના જે કાઉન્સિલર છે તે ઘરમાં ઘૂસીને સ્ત્રીઓ સાથે, જે મહિલા છે તેની સાથે જે દુષ્કર્મ છે તે આચરે છે, જે ખૂબ જ શરમજનક કૃત્ય છે તે કહી શકાય. ત્યારે હવે દીકરીને ન્યાય ન મળ્યો તો સમગ્ર ગુજરાત રસ્તા ઉપર ઉતરશે અને આ દીકરીને ન્યાય અપાવશે તેવી ચીમકી છે તે પણ આપવામાં આવી છે. ત્યારે તમારું આ ઘટના વિશે શું કહેવું છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.